આગળ વાત કરીએ પંચમહાલની. પંચમહાલમાં ચૂંટણી પહેલા કોંગ્રેસમાં ભડકો થયો છે. દુષ્યંત ચૌહાણે કોંગ્રેસમાં તમામ હોદ્દા પરથી રાજીનામું આપ્યું. ગુલાબસિંહ ચૌહાણને ટિકિટ મળતા રાજીનામું આપ્યાની ચર્ચા થઈ રહી છે. તો ચૂંટણી પહેલા પંચમહાલ કોંગ્રેસમાં વિખવાદ થયો, ભડકો જોવા મળી રહ્યો છે. દુષ્યંત ચૌહાણે કોંગ્રેસમાં તમામ હોદ્દા પરથી રાજીનામું આપી દીધું છે. ચર્ચા થઈ રહી છે કે ગુલાબસિંહ ચૌહાણને ટિકિટ મળી, જેના કારણે તેઓ નારાજ થયા છે અને નારાજ થતા તેમણે તમામ હોદ્દા પરથી રાજીનામું આપી દીધું છે.
એમની સાથે સીધી વાત કરીશું. દુષ્યંતભાઈ, કઈ વાતને લઈને નારાજગી છે અને કેમ આપ રાજીનામું આપી રહ્યા છો?
નારાજગી તો અમે પહેલાં પણ વ્યક્ત કરી હતી, પરંતુ અમને કામગીરી યોગ્ય લાગતી ન હોય એટલે કોંગ્રેસના તમામ હોદ્દા પરથી અમે રાજીનામું આપીએ છીએ.
આપણી સાથે કેટલા કાર્યકરો રાજીનામા આપવાના છે, કયા કયા હોદ્દેદારો?
અત્યારે તો અમે પોતે આપીએ છીએ. હવે બધાને સંગઠનને, કાર્યકર્તાઓને, શુભેચ્છકોને જે રીતે જાણ થશે અને જે બધા આગળ જે રીતની વ્યૂહરચના પ્રમાણે વાત કરશે એ રીતની વાત કરીશું.
કઈ વાતને લઈને નારાજગી? વચ્ચે પણ આ રીતની નારાજગી હતી, સમાધાન પણ થયું હતું, ત્યાર પછી કઈ વાતને લઈને આપ નારાજ છો?
ના, આમ તો પાર્ટી જોડે તો અમારે કોઈ કે ઉમેદવાર જોડે કંઈ નહીં, પણ જે લોકસભા ચૂંટણીનું જે અત્યારે હાલ પ્રચાર પ્રસાર ચાલી રહ્યો છે એના અનુસંધાને થોડી અમને કંઈ લાગતું નથી, એટલા માટે અમે રાજીનામું આપીએ છીએ.
ટૂંકમાં જે ઉમેદવાર છે આપણા વિસ્તારમાં પ્રચાર પ્રસાર માટે આવી નથી રહ્યા તેને લઈને નારાજ છો?
ના ના, એવું તો ના કહેવાય, પણ જે રીતે આપણે ચૂંટણી લડવી જોઈએ એમાં ક્ષતિઓ જણાય છે એટલા માટે.
દુષ્યંતભાઈ, સમર્થકોનું શું કહેવું છે? આપણી સાથે જેટલા સમર્થકો છે કોંગ્રેસના,
સમર્થકો સાથે વાતચીત ચાલુ છે. અત્યારે બધા જે રીતે ચૂંટણી પ્રચારના તે જે ચાલી રહ્યો છે બધું બહુ ધીરો ચાલી રહ્યો છે અને બધા આગેવાનોને મળીને ચર્ચા કરીને આગળ વાત કરીશું.
રાજીનામાનો નિર્ણય તો લઈ લીધો છે, હવે શું આપણો સ્ટેન્ડ હશે, કઈ પાર્ટી સાથે જોડાશો આપ?
ના ના, એવું કોઈ પાર્ટીમાં જોડાવવું એવો તેવો કોઈ અમારો સ્ટેન્ડ નથી અત્યારે તો. હાલ તો બધા કાર્યકર્તાઓ, આગેવાનો સાથે અમે મુલાકાત કરીએ છીએ.
ચોક્કસથી જે ઉમેદવાર છે તેઓ પ્રચાર પ્રસાર માટે નથી નીકળી રહ્યા તેને લઈને હાલ નારાજગી છે અને જે તમામ હોદ્દાઓ પરથી એટલે કે ગુજરાત પ્રદેશ ડેલિગેટ દુષ્યંત ચૌહાણ અને તેના સમર્થકો હાલ રાજીનામું આપવા માટેના જે નિર્ણય જે છે તે લેવામાં આવી રહ્યો છે. હનીફ ભગત, ABP Asmita, Godhra, Panchmahal.